હા, હિતાભાઈ, હું જવા દઉં.
હું તો ત્યાં બધું ઓલી કામગીરીમાં
બોલો. સાથીઓ, જય ભીમ, નમો બુદ્ધાય. અહીંયા આજે છે ને મારા મિત્ર એટલે કે સોલંકી સાહેબનો જન્મદિવસ છે અને જન્મદિવસ એ 63માં વર્ષ એમના સમાપન થયા અને 64માં મંગલ વર્ષમાં મંગલ પ્રારંભ કર્યો. આજે એનો જન્મદિવસ ઉજવી અને અમે મિત્ર સર્કલ છીએ. અહીંયા હાલ બધા કેક કાપી ત્રિશરણ પંચશીલ બુદ્ધવંદના લીધા બાદ હાલ આજે અમે બેઠા ને વ્યક્તિઓએ આજે એક નિર્ણય લઈ અને એક પરિવર્તન બાજુ ગયા. શું પરિવર્તન કર્યું? અહીંયા જે જમવાનું જે હાલે છે ને એ આપ જોઈ શકો છો. આ બાજુ જુઓ, આ બાજુ ફેરવો, ભોજન ચાલી રહ્યું છે અને અમે લોકો હજી બેઠા છીએ. તો શું પરિવર્તન આજે કર્યું ખબર છે? કે સમાજની અંદર કોઈ પણ જગ્યાએ વરો પ્રસંગ હોય અથવા તો બારમા કે દાડા કે કોઈ પણ હોય ને ત્યારે હું ખાસ કરીને અમે જોઈએ છીએ તો પહેલેથી એક પરંપરાની એક સિસ્ટમ એવી આવેલી આવે છે કે પુરુષ છે એ પહેલા જ જમવો જોઈએ, સ્ત્રીઓ છે એ બાદમાં જમવી જોઈએ. તો વરા પ્રસંગની અંદર પરિસ્થિતિ એવી થતી કે પુરુષો પહેલા જમી જમી અને સ્ત્રીઓને એટલી ઝડપથી એમ કે ઝડપ આવી જા, આવી જા, જવું છે ને ઘણી વાર સ્ત્રીઓ ભૂખે રહે છે વરા પ્રસંગની અંદર, એ ખાઈ પણ નથી શકતી. અમે આજે એ વસ્તુ કરવા માંગીએ છીએ કે પહેલા સ્ત્રીઓ જમી લેવી જોઈએ. સ્ત્રીઓ જમે તો તાત્કાલિક ખરેખર પુરુષ છે એમને કોઈ વસ્તુ વાર નથી લાગતી, તો સ્ત્રીઓની સાથે બાળકો જમી લે. અને આ જે એક ઓલી રૂઢિ પરંપરા હતી જે એ સિસ્ટમ છે એ વ્યવસ્થાને બદલાવ કરવા માટેનો એક સંદેશો અમે આપીએ છીએ.
એ સિસ્ટમ ચેન્જ કરી.
અહીંયા જે મારા સાથી મિત્ર છે એ બે શબ્દો કે છે, સોલંકી સાહેબ.
મિત્રો, આજે આપણા સમાજની અંદર ઘણી બધી એવી પ્રવૃત્તિઓ છે, રૂઢિઓ છે, રીત રિવાજ છે, એમાં ચેન્જ કરવા જરૂરી છે. તો ઘણી વખતે આપણે બહેનો દીકરીઓને છે ને થોડુંક પેલી હીન ભાવનાથી જોતા હોઈએ છીએ કે ભાઈ આ છે પેલા આમને તેમને, પેલા જૂના રિવાજોને કારણે. પણ ખરેખર છે સ્ત્રી છે એ માતા છે, બેન છે, દીકરી છે, દાદી છે, મા છે, આ બધા સ્વરૂપો છે. તો સૌથી પહેલાં આપણે એને પ્રાધાન્ય આપી, સૌથી પહેલાં એને પ્રાયોરિટી આપીએ કે સૌથી પહેલાં એનો આપણે જમણવારની અંદર, કોઈ પણ કામ પ્રસંગની અંદર એને સૌથી આગળ રાખીએ અને તો જ છે પુરુષ છે એ સ્ત્રી સમવડે બની શકશે. એટલે સ્ત્રી છે એ મહત્ત્વનું પાસું છે અને પુરુષ છે એ ખભે ખભા મિલાવી અને કામગીરી કરી શકશે. એટલે અમે આજે આ સિસ્ટમ છે એને ચેન્જ કરી છે કે સ્ત્રીઓને સૌથી પહેલાં પ્રથમ જમણવાર આપવાનું, જેથી એના બાળકોને જમાડી શકે અને વ્યવસ્થિત શાંતિથી જમી શકે, ત્યાર પછી જ પુરુષોને જમવાનું આપવાનું. આ અમે નવો નિર્ણય કર્યો છે અને હવેના પ્રસંગોની અંદર અમે આ નિયમ જાળવી રાખીશું.
આ કોઈ વાત બનાવટી કે એવું કઈ નથી. હવે આ છે ને, આ વસ્તુ ખરેખર હવે આ કેમેરાવાળા ભાઈ છે ને એ સ્ત્રીઓમાં જાય છે અને આમાં એક બે સ્ત્રીઓને પૂછજો, અહીંયા પૂછો કે પેલા કોણ આ જમવામાં આમાં સુધારો કર્યો એ સાચું છે?
હા.
શું કર્યું?
પેલા સ્ત્રીનો વારો લીધો, પુરુષ
પુરુષો બાકી છે ને હજી, એટલે આમાં પૂછજે બધાને.
બદલાવ લેવાય તમને બરાબર લાગે છે?
આ બદલાવ બરોબર છે? આ બદલાવ સારો છે કે ખરાબ છે? તમારા વારા આમ ગમે ત્યાં કેવા આવતા હતા? સારો છે ને? તો બધે આ કરવાનું છે ને હવે?
હાજી.